રાજકોટની હોસ્પિટલમાં મહિલાઓના સારવાર દરમિયાનના ચેકઅપના CCTV વેચવાના કૌભાંડમાં અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રથી બે અને પ્રયાગરાજથી એક આરોપીને ઝડપી લીધો છે. ત્યારે આ કેસ મામલે અમદાવાદના ઇન્ચાર્જ પોલીસ કમિશનર શરદ સિંઘલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે આ હેકરોએ ફક્ત રાજકોટ નહીં પરંતુ દેશના અલગ અલગ જગ્યાના ઘણા CCTV hack કર્યા છે. તેમજ આરોપીઓ એક વિડીયોના 2000 રૂપિયા ચાર્જ વસૂલતા હતા, જ્યારે મુખ્ય આરોપી પ્રજ્વલ તેલી તમામ હેકર્સના સંપર્કમાં હતો. ત્યારે હાલ આ મામલે ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદ પીસીબીની ટીમે ગોતા બ્રિજ નીચેથી 21,168 દારૂની બોટલ ભરેલી ટ્રક ઝડપી લઈ બે આરોપીની ધરપકડ કરી છે. જેમાં પીસીબીની ટીમને બાતમી મળી હતી કે એક દારૂ ભરેલી ટ્રક વૈષ્ણોદેવી સર્કલથી સરખેજ તરફ જઈ રહી છે, જેના આધારે પોલીસે અહીં વોચ ગોઠવી બાતમીવાળી ટ્રકને રોકાવીને તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 21,168 બોટલ મળી આવી હતી, જેને પગલે પોલીસે ટ્રક ડ્રાઈવર અને ક્લીનરની ધરપકડ કરી 49 લાખથી પણ વધુનો દારૂનો જથ્થો કબજે કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ દારૂનો જથ્થો ચંડીગઢથી આવ્યો હતો અને સૌરાષ્ટ્રના બુટલેગરે મંગાવ્યો હતો. રાજ્ય સરકારના સામાન્ય વહીવટી વિભાગ દ્વારા મોડા આવતા અને વહેલા ઘરે જતા રહેતા સરકારી કર્મચારીઓ માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં હાલ સરકારી કચેરીઓમાં કર્મચારીઓના મોડા આવવાની અથવા અનિયમિત હોવાની ઘણી ફરિયાદો મળતી હોવાને કારણે ગુલ્લીબાજ કર્મીઓને લઈને સામાન્ય વહીવટ વિભાગ દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. જે પ્રમાણે હવે રોજ સવારે 10:40 સુધી કર્મચારીઓએ ઓફિસ પહોંચવાનું રહેશે, જ્યારે ઓફિસ છોડવાનો સમય સાંજે 6:10નો રહેશે અને એક મહિનામાં ત્રણ વખત અનિયમિત રહેનાર કર્મચારીની અડધા દિવસની પરચુરણ રજા કાપવામાં આવશે.